માંડવી તાલુકાના ગોધરા ગામે કચ્છ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ સરહદ ડેરી આયોજિત કલસ્ટર BMCનો લોકાર્પણ કરવામાં આવ્યું. માંડવી તાલુકાના ગોધરા ગામે કચ્છ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ સરહદ ડેરી આયોજિત કલસ્ટર BMCનું લોકાર્પણ કોળાય ગુરુકુલના શાસ્ત્રી કૃષ્ણ જીવનદાસજી સ્વામી તથા અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ તકે માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, શાસ્ત્રી કૃષ્ણજીવનદાસજી સ્વામી, પ્રદેશ કિસાન મોરચાના મંત્રી રાણસીભાઈ ગઢવી, મહિલા ભાજપના રસિકબા કેસરિયા, તાલુકા ભાજપના મહામંત્રી સામતભાઈ ગઢવી, સરહદ ડેરીના ડાયરેક્ટરો ધર્મેન્દ્રસિંહ જાડેજા, પચાણભાઈ ગઢવી, મયુરભાઈ મોતા, કલસ્ટર BMCના સંચાલક રોહિતભાઈ વેદાંત, ભીખુભાઈ સોઢા, ડાયાલાલ વેદાંત, ગોધરા ગામના ઉપસરપંચ મોહનભાઈ ગોર, રવજીભાઈ પટેલ, કાનજીભાઈ પટેલ, હાજી મામદ સુલેમાન સિદી, લખમશી સરસિયા, આધમ સઠિયા, ધનસુખ પટેલ, જુસબ મૌલાના, હાસ્ય કલાકાર પિયુષ મહારાજ સહિતના મંચસ્થોનું ગોધરા ગામની બાલિકાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. શાબ્દિક સ્વાગત પાચાણભાઈ ગઢવીએ કર્યું હતું અને આ તકે શાસ્ત્રી કૃષ્ણજીવનદાસજીએ આશીર્વચનમાં જણાવ્યું કે દૂધ ઉત્પાદનમાં કચ્છ જિલ્લામાં માંડવી તાલુકો મોખરે હોવાનું જણાવ્યું અને સાથે પશુપાલકોને ધન્યવાદ આપ્યા હતા. મયુરભાઈ મોતાએ જણાવ્યું, વલમજીભાઈ હુંબલે કચ્છમાં સરહદ ડેરીના માધ્યમથી શ્વેત ક્રાંતિ લાવી હોવાનું જણાવ્યું હતું. આ તકે વલમજીભાઈ હુંબલે દૂધ ડેરી વિશે જણાવતા સરહદ ડેરી સાથે કચ્છમાં 60 લાખ પરિવારો જોડાયેલા છે અને ગત વર્ષે 34 કરોડનું બોનસ આપવામાં આવ્યું છે અને જ્યારે 12 વર્ષ પહેલા સરહદ ડેરીએ દૈનિક 1500 લીટરની, રિપીટ, 1500 લીટરથી શરૂઆત કરી હતી, જે આજે 6 લાખ લીટરે પહોંચી હોવાનું જણાવ્યું હતું. જ્યારે દેશી ગાયમાં કૃત્રિમ બીજદાનની વાત કરી હતી અને હાલે ગોધરા ગામે 7 ગાયને કૃત્રિમ બીજદાન અપાયું છે અને તેમજ ગોધરા ગામે રોહિતભાઈ વેદાંતે દૂધ શીત કેન્દ્ર શરૂ કર્યું છે, જેનો ફાયદો ગોધરા ગામના આસપાસના ડેરી સંચાલકો અને પશુપાલકોને થશે તેવું જણાવ્યું હતું. અનિરુદ્ધભાઈ દવે જણાવ્યું કે આવનારા દિવસોમાં દૂધના A2 ભાવમાં વધારો થશે, જેનો સીધો ફાયદો પશુપાલકોને થનાર હોવાનું જણાવ્યું હતું અને કાર્યક્રમનું સંચાલન આશાભાઈ રબારીએ કર્યું હતું, જ્યારે આભાર વિધિ હેમાંગભાઈ વેદાંતે કરી હતી. સરપંચ વર્ષાબેન કન્નડ, અરવિંદભાઈ જોશી, સલીમભાઈ ચાકી વગેરે રોહિતભાઈને શુભકામનાઓ પાઠવી હતી.
આજે ગોધરા મુકામે સરહદ ડેરી દ્વારા એક નૂતન સોપાનનું આયોજન થયું કે જે સોપાનના માધ્યમથી ગોધરા વિસ્તારના આપણા તમામ કિસાનોને ખૂબ લાભ મળશે, જેઓ ખાસ ગાયોનું પાલન પોષણ કરે છે અને દૂધ ઉત્પાદન કરે છે. તો એ દૂધ ઉત્પાદન કરનારા તમામ કિસાનોને આના થકી ખૂબ લાભ મળવાનો છે.
આવા ભગીરથ કાર્યો જ્યારે થતા હોય આવા ગામડામાં ત્યારે ખૂબ આનંદ થાય અને એમાં અમે પણ ખૂબ અમારા સમયનો સહયોગ આપીએ. બસ આવા ને આવા કાર્યો અવારનવાર થાય અને ગામો ગામ આવા ડેરીઓના નિર્માણ થાય કે જેને કરી અને ખેડૂતોને, પશુપાલકોને વધારે ને વધારે લાભ મળે એ જ અપેક્ષા. અસ્તુ, જય સ્વામિનારાયણ.
આજે અહીંયા સરહદ ડેરીનું ક્લસ્ટર BMC દૂધ કલેક્શન સેન્ટર માટેનો પ્રારંભ થયો છે, જેને કારણે પશુપાલકોને નજીકમાં જ દૂધ ભરાવવાનું સવળું પડશે. પહેલાં એમને દૂર ભરાવા જતું હતું, હવે 25 કિલોમીટરના અંદરના ફેરિયામાં આવી જવાને કારણે પશુપાલકો પોતે પોતાનું વધારાનું દૂધ પણ ભરાવી શકશે, સમયસર ભરાવી શકશે. અને કદાચ 5 પશુ વધારે રાખ્યા હોય તો 5 દૂધ ભરાવે, 5 ગાયનું દૂધ દોઈ કે ભેંસનું દૂધ દોઈ અને એને તરત જવું પડતું હતું, એની જગ્યાએ હવે 10નું કરી અને જશે તો પણ એને સમય બચ્યો, કારણ કે દૂધ ભરાવવા માટે જવાનો જે સમય હતો એ સમય બચે છે. આ સુવિધા એવી છે કે જે સુવિધાને કારણે પશુપાલક પોતાના પશુ વધારીને એ શીત કેન્દ્રની અંદર દૂધ જમા કરાવી શકે છે, જેને કારણે પશુપાલકની આય વધે છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે કલ્પના છે કે સામાન્યમાં સામાન્ય માનવીનું આવક વધે, તો પશુપાલન એક એવો વ્યવસાય છે કે જે કદાચ બહુ ભણેલો નથી હોતો, પારંપરિક વ્યવસાય છે, એ વ્યવસાયની અંદર પડેલા વ્યક્તિની પણ આયને ડબલ થાય, આવકને ડબલ થાય, એના માટે કરીને આ ડેરી મારફત, અમૂલ ફેડરેશન મારફત ભારત સરકાર અને ગુજરાત સરકાર અનેક સહાય આપે છે. તો એ જ પ્રકારે સરહદ ડેરીના ચેરમેન ભાઈ શ્રી વલમજીભાઈ હુંબલે પણ પોતે બહુ નાની શરૂઆત મોદી સાહેબના માર્ગદર્શનમાં અને મોદી સાહેબના કહેવાથી જે કરેલી હતી, આજે 6 લાખ લીટર સુધીનું કલેક્શન કચ્છમાં પહોંચ્યું છે, જે કચ્છના પશુપાલકોને સીધો ફાયદો થયો છે. આમ કહેવાનો મતલબ એમ છે કે મોદી સાહેબે હંમેશા કચ્છના લોકોનું કે અન્ય તમામ લોકોનું ભલું જોયું છે, એ આજે લાભ અહીંયા મળશે. એટલે આજે જે કંઈ પણ ગોધરા મુકામે જે શીત કેન્દ્રનો પ્રારંભ થયો છે, એ શીત કેન્દ્રનો પ્રારંભ કરનાર ભાઈ શ્રી રોહિતને અને એમની સમગ્ર ટીમને, સરહદ ડેરીની સમગ્ર ટીમને, અહીંયાની સ્થાનિક લોકોને, પશુપાલકોને હું શુભેચ્છા સાથે ખૂબ ખૂબ સાધુવાદ કરું.
આજે ગોધરા અને ગોધરાની આજુબાજુના લગભગ દસેક ગામો મળી અને 5000 લીટર દૂધ દરરોજનું કલેક્શન થશે. અને આવા ક્લસ્ટર BMC કરવાનો સરહદ ડેરીનો હેતુ એ છે કે નજીકના જે ગામો હોય એને દૂર જો જવું પડે તો દૂધ બગડવાની ચિંતા હોય, કલાક દોઢ કલાકનો રસ્તો હોય, એના કરતાં ક્લસ્ટર BMC લગભગ 10 કિલોમીટરની રેન્જના બધા ગામો આવતા હોય એનું દૂધ એમાં ભરાવી દે એટલે ટાઈમ પણ બચે. પશુપાલકોને થોડી મોડી દોવાઈ કરવાની રીત હોય તો પણ એ પૂરેપૂરું દૂધ ડેરીમાં આપી શકે. અને લગભગ 50એક લાખના ખર્ચે રોહિત મહારાજે જે આ સાહસ કર્યું છે એમને પણ ધન્યવાદ. એની સાથે જે જોડાયેલી મંડળીઓ છે એ પણ ખૂબ સારી રીતે દૂધની ગુણવત્તા જળવાય એ જાતનું કલેક્શન કરશે. અને આમાં 50 લાખમાં સરકારશ્રી પણ સબસિડી આપે છે, ડેરી પણ સબસિડી આપે છે, અમુક ખર્ચ મંડળીએ ભોગવવાનો હોય છે. તો અત્યાર સુધી ડેરીના જે BMC શીત કેન્દ્રો હતા એ લગભગ 30એક કિલોમીટરના ડિસ્ટન્સ ઉપર હતા. હવે ડેરીએ એવું નક્કી કર્યું છે 10 કે 15 કિલોમીટરની રેન્જમાં એક BMC હોય અને એનું સંચાલન ડેરીને બદલે મંડળી પોતે કરે, એટલે ગામમાં એની આત્મીયતા વધે. નજીકના ગામોના જે મંડળીના પ્રમુખ મંત્રી હોય એ પણ એની સાથે સારી રીતે સુમેળથી કામ કરે અને ડેરીને કર્મચારી અધિકારીઓ વધારવા ન પાડે, એટલે ખોટો માર ન પડે, એના માટેની આવી યોજના કરી છે. ને રોહિત મહારાજે જે પગલું ભર્યું છે અને જે સાહસ કર્યું છે એમના માટે એમને અને બધી મંડળીઓને ખૂબ ધન્યવાદ.
જય હિન્દ. આજે ગોધરા ક્લસ્ટર BMCનું ઉદ્ઘાટન નિમિત્તે શ્રી કાર્યક્રમના અધ્યક્ષ Shri Valamjibhai Humbal, vice chairman of Amul federation, chairman Sarhad dairy અને લોકલાડીલા શ્રી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે આજે જે ખુલ્લું મૂકવામાં આવ્યું, તો એની અંદર પશુપાલકોનો મોટો એક પ્રશ્ન સમયનો પ્રશ્ન હતો, એને ધ્યાનમાં લઈને પશુપાલનને સમય પણ મળી રહે અને પશુપાલન વ્યવસાય થોડોક વધારી પણ શકે અને પશુપાલન સમૃદ્ધ બની શકે તે હેતુ માટે વાઇસ ચેરમેન સરહદ ડેરીના શ્રી વલમજીભાઈના સાહસથી આજે આ એક ગોધરા ગામને એક ભેટ સ્વરૂપે એમણે આપ્યું છે. તો એમના આ ભેટ સ્વરૂપે ગોધરા ગામને તથા આજુબાજુના મંડળીઓને પૂરેપૂરો સમય મળી રહે અને તે વધારેમાં વધારે દૂધ ઉત્પાદન કરી શકે અને જ્યારે એ વધારે દૂધ ઉત્પાદન કરી શકે તો તેથી પશુપાલન સમૃદ્ધ બની શકે.
ખાસ જે પશુપાલકો છે એ ગુણવત્તા દૂધ લઈ આવે, બગડે નહીં.
હા, અને પશુપાલન ગુણવત્તા દૂધ, સ્વચ્છ દૂધ ભરાવે તો તેથી સ્વચ્છ દૂધ ભરાવાથી સદર મંડળી થાય અને એ સદર મંડળીથી સદર સંઘ અને સદર ફેડરેશન થાય.
ગોધરા ખાતે જે BMCનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, એમાં આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે સાહેબ તેમજ અમારા જે પશુપાલકના માર્ગદર્શક અને જે મંડળીઓને સાથે રાખીને ચાલનારા એવા અમારા લોકલાડીલા જે અમૂલ જે ફેડરેશનના વાઇસ ચેરમેન અને શરદ ડેરીના પ્રમુખ એવા શ્રી વલમજીભાઈ હુંબલ, એમણે જે આજે અમારે અહીંયા આવી અને અમને જે એક નવો જુસ્સો એક પૂરો પાડ્યો છે અને મહિલાઓને પણ એક વિનંતી કરી છે કે જેટલું બને એટલું દૂધની ગુણવત્તા અને શુદ્ધતા એ જાળવી રાખે, જેથી કરીને આગળ જતાં આપણો સંઘ મજબૂત હોય અને આપણી ડેરીઓ મજબૂત હોય તો એ જે આપણે બોનસ રૂપે જે આપણને રિટર્ન આવે છે એ જેમ બને તેમ વધારે ને વધારે આપણને મળી રહે. અને આજે જ્યારે આવું જ્યારે ડેરી શરદ ડેરી કાર્ય કરી રહી છે તેમાં હું ખરેખર આજે મા ન્યૂઝના માધ્યમથી હું સાહેબ પરેશભાઈ તેમજ હરજીભાઈ તમારે હું ખરેખર આવા જે કોઈ પણ પ્રસંગમાં તમે ન્યૂઝ લઈ અને એક કચ્છને યા તો ઓલ ઇન્ડિયાને જ્યાં જ્યાં પણ એના તમારા દર્શક છે એમને જ્યારે આ તમે માહિતી પૂરી પાડો છો, તો હું પણ તમારો આ મુદ્દેથી અને આ અહીંયાથી તમારો ખૂબ ખૂબ ધન્યવાદ તમને પાઠવું છું કે આવા ને આવા કાર્ય તમે અને જે બને તેમ પશુપાલકોને તમે વધારે ને વધારે આમાં જોડાય એ હેતુથી જે તમે આજે આવીને અમારો આ જે પ્રોગ્રામ સેટ કર્યો છે, તો તમારો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
ગોધરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી ક્લસ્ટર બીએમસીનું લોકાર્પણ પ્રસંગે માંડવી મુન્દ્રા તાલુકાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે તેમજ સરહદ ડેરીના ચેરમેન અને અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન માનનીય વલમજીભાઈ હુંબલ, તેઓ આ પ્રોગ્રામ પ્રસંગે હાજર રહ્યા અને ગોધરા ગામના આજુબાજુ ગામની દૂધ મંડળીઓને એક બીએમસી શીત કેન્દ્રનું ભેટ આપી. બીએમસી એટલે બલ્ક મિલ્ક કુલર, દૂધને ઠંડુ કરવાના એક મશીન, જેના અંતર્ગત આજુબાજુના ગામડાઓને પશુપાલકોને વધુ દૂધ ભરાવવા માટે સમય મળશે તેમજ દૂધની ગુણવત્તા પણ સારી રહેશે અને એના માધ્યમથી પશુપાલકોને આર્થિક રીતે પણ ઘણો મોટો ફાયદો થશે. હું અભિનંદન આપીશ ગોધરા મંડળીના પ્રમુખ શ્રી શિવભાને તેમજ તેમના મંત્રી રોહિત મહારાજને કે તેમણે સારી રીતે વહીવટ કરી અને એક મોટો નિર્ણય, લાખો રૂપિયાનું રોકાણ કરી અને બીએમસીનું એમણે નિર્માણ કર્યું અને અહીંયાના વિસ્તારના પશુપાલકો માટે ખૂબ ઉપયોગી એવી બીએમસીનું સંચાલન કરે અને એમને પશુપાલકોને લાભ થાય એના માટે એ પ્રયાસ કરે.
કચ્છ જિલ્લા દૂધ ઉત્પાદન સહકારી સંઘ સંકલિત સરહદ ડેરી આજના ક્લસ્ટર બીએમસીનો લોકાર્પણ માન્ય ધારાસભ્યશ્રી અને માન્ય ચેરમેન શ્રી વલમજી સાહેબ હુંબલના હસ્તે આજ કરવામાં આવ્યો. એનાથી આજુબાજુના મંડળીઓને તથા આજુબાજુના પશુપાલકોને ખૂબ જ સમય મળી શકશે અને દૂધની ગુણવત્તા ખૂબ જ સારી રહી શકશે. એનું કારણ કે કોઈ પણ ખેડૂત પશુપાલક હોય એમને સમયસર પહેલાં ગાડીથી લેવા આવતું વાહન ત્યારે વહેલું પહોંચતું કરવું પડે અને ત્યાંથી સેન્ટર લેવલે દૂધ મૂકવામાં આવતું. એની જગ્યાએ હવે અહીં જ દૂધ ઠંડુ બીએમસીમાં જ રહેશે, એટલા માટે ખેડૂત પશુપાલકોને પૂરતો સમય મળી રહેશે. એના લીધે કોઈ પણ માલધારી પશુપાલકોને 2 ગાય હશે, 4 ગાય હશે, એને વધારો કરવો હશે તો પણ એને પૂરતો સમય મળી રહેશે અને દૂધની ગુણવત્તા પણ ખૂબ જ, કારણ કે આવ્યા ભેગું જ તરત બીએમસીમાં ઠંડુ થઈ જશે એટલે દૂધની ગુણવત્તા પણ ખૂબ જ સારી રહેશે. ને આ બીએમસી ક્લસ્ટર કરવાથી આજુબાજુ બધી મંડળીઓને સમય મળી રહેશે, એના માટે ખૂબ જ ફાયદો થશે.